એ મારે ન તો પીવન મને પાયો રે, મધેરું દારૂ મે કે છે. ગોમો જન ગોમ વાળા અડ્ડા વાળે પાયો રે. એ હું છે? કૂતરા શી કૂતરા કૂતરા એક તો મારા એડા બગાડી નાખ. એ ભૂંડ.
હવે કાલ પાઈ છે ને વળી ટોળિયો ખરવો પડશે. આ છોકરાને કીધું પણ આવ્યો જ નહીં. તાળીઓ ખોરાતો નહીં અમારે. અને આ તો નેઠ નેઠ આવી છે. કાલ તો બોર વાળો લાઈટે નતો હાલતો મારો બેટો. આ વળી ભૂંડે લોહી પી જાય એક તો.
હાય. મેનાજી ભૂંડ આયું, ભૂંડ આયું,
કૂતરું આય પડી શું?
ભૂંડ આયું, ભૂંડ.
ચકણ એટલે તમે શું વાઘ જેવા થઈને બીજો છો?
હા, અલ્યા હાલ હું પેલા એડમ દોમું વાતો હતો ને, અડકાયો ભૂંડ તો મોટો.
હા, હવે ચોય ના હોય કાંઈ, કૂતરા લડાતા હશે.
કૂતરા ના લડો એ હાસુ કહું લ્યા, તઈ મોનો લ્યા મારું.
હું આઈને તો કોણ માને ભાઈ તમારું એમ નહીં.
એટલે અલ્યા મોટો ભૂંડ હતો ને ચેવડો, આવડી આવડી તો વાસો હતી એની. હે માને આબુ
ચમ? હા, પણ હું શું?
ના, પણ માને આબુ.
હા, ના હેડો આપણે બે જ.
તમે જાતા હો.
ના, આપણે બે જ. પણ
ના રે, એ તો સાતી વાળો હોય જાય.
તમારે એડા હું કાંઈ પા?
હા ના, તઈ જાતા હો, હું જઉં હવે ઘેર હો.
હા,
હવે આજ દાડા પછી હું કદી એડમ પેલાને કહી દેજો એને ભાગે જમી વાય, હવે હું નહીં વાબાનો.
કોઈ નહીં, તમારે એડા હું કાંઈ પર?
હા ભલે હું કઈ જાતા હવે તો ને.
હા, હેડો એટલે નક્કી કરવાનું શું જા? હેડો નક્કી કરતા હો પણ આપણે.
હં
હા, હું મારશું હેડો.
ચેવડો ભૂંડ હતો એટલે પણ કાળિયા ચેવડો ભૂંડ હતો એ.
એટલે કૂતરા લડાતા હશે, હેડો હું મરતું.
એટલે મન ખબર.
તમે ચડે ચડે હેડો આવો છે.
અલ્યા આવડી આવડી તો બે વાંચો હતી અને મોઢું તો કીધા જેવું જ નહીં લ્યા.
જોઈ આવવાનો બોલ બોલ કરે.
નહીં હા
હેડો કી હવે. હા, હું મરશું હેડો.
તઈ જાતા હો તમે નક્કી કરતા હો લ્યા, વિશ્વાસ ના આવતો હોય તો.
એટલે કોઈ નહીં, તમારો હેડા હું કાંઈ તાણ અમારે શું જાય? આ તો કીધું નક્કી કરી આલું.
એટલે તમારે નહીં માનવું? એટલે તમારે નહીં માનવું?
ના, તમારું કોણ મને
એટલે આ અડકાયો ભૂંડ હે યાર, ફેર તમે આવશો તો મહી નાખશે.
ચિંતા શું ભૂલ થતી હોય છે?
એ હાસી વાત તું પેલું એટલે મોનથી બોલવાનું ના હોય કાળિયા, ન પાવ ભમાયો હોય ને પાડી દે હમણે.
હા, કોઈ નહીં જોતા ને તમારા એડા હું કાંઈ હવે.
તો ભલે ભલે મારા એડા બળી જાતા, પણ હવે યાર આ દાડા પછી એનું શેતર નિવાવું કહી દેજે, તું તાર જા.
ના ભાઈ, તારે બધું તું કરવાનું શું?
હા એ મોટો ભૂંડ હે, હમણાં જાતો નહીં ને ઘડપે તમારી મરી જાય કાળિયા.
અમને તો નહીં લાગતી, અમને તો નહીં લાગતી.
વાઘ આવે આયે 1200 બનાનો બંકો છે, ચો ઉડે આ એણાય પાવા પછી કાલ તો. ઓય પગે કહેતા હતા આયુ ભૂંડ.
એક તો આ એ શેડો પડી છે અને ભૂંડને ગાવડો બધા લોહી પી જશે, પણ કોઈ મોનતા ને. આ સારી રહી ને સારી લોહી પી જશે. થોડીક કરીને પેલા જવું, પાણી વળે છે. હાય લેવડો, પેલા ઢોકણ ખોલી અને પછી પેલા કહું બોર ચાલુ કરો એટલે પાણી વળે. એક તો આ જ્યારે ને કોઈ ખબર નહીં પડતી, એ શેડો પાડી અને પછી
એલા આ પગે ભૂંડ આવ્યું.
એટલે ચોથી આવી છે. એક તો કોમ નહીં કરવા દે તો.
એમ મને પગે કહેતા હું નતો માનતો, પણ આવડા નાવડા ડોળા વાળું છે.
શું આવડા આવડા ડોળા વાળું છે?
ભૂંડ.
એટલે ભૂંડ ભૂંડ કોઈ ના આવી તો કૂતરું હશે અને ચોક આવ્યું છે ને લડાતા હશે કૂતરો.
એમની મને પગે કહેતા પણ હું નતો માનતો.
હું અમે તારા તારા છોકરાને એમ તો તું એ ચો મોની.
ઉડો ને ખાઈ જા હે.
એ તો કોઈ ના હોય, તમે તાર જો ને. કોઈ ના,
આ એ ના મોને હવે. હું
હું તો આ પોણી વાળું, તમે તાર નહીં મોનું જો અમાર તો એવો ભૂંડ
એટલે આ શું કરવું?
શું ગો એવું ભૂંડ બૂંડ કોઈ ના હોય, તમને ચોક ભણકારા હશે એટલે જતા રહો તમે.
હવે તમને ભીટકા હતા ખબર પડશે હવે.
હા, પંખો ના બીવાય, તમારે જો દાવી જતા રહો.
બંકો ઉડશે હવે તો.
કરી નાખું. આલ્યા આ એ શું બોલ બોલ પુત્ર કરી હોય અને આ હમણાં વાર ભાગશે. આ ભૂંડ છે કે કૂતરું છે જોવા દીજો. માર કાકો કહેતા બેટા મગા હોમે આવે ને તો કદી ઉડવાની ન કે આ તો હોમે આવી ઉડા. આ પેલા કહેતા તા એ સાચી વાત છે અને આ તો ચીવડો ભૂંડ હતું, આ તો કઈ દા મને જવા દે.
કેટલા એડા છે નાખવા દેજો હોય ખડા. ઓ એક ડાલ દો પંછી બેઠા, કોણ ગુરુ કોણ ચેલા. ઓ ઓ ગુરુ કી ચરણે ગુરુ પરેગા, ગુરુ કી ચરણે ગુરુ પરેગા. એ હઈ લીટી ભૂલી ગયો, હવે શું કરું? હેડો ચાલશે. ભજન ગઈ ગઈને હવે ગળું દુખવા માંડ્યું. કોક બીજું યાદ કરું સારું.
કેવું યાદ કરું તમે આવે? હાલ તો કોઈ યાદ આવતું નહીં. અરે રે, ચિયો હતો હોય.
આયુ.
શું આવ્યું? મારા એડો છે આમ આવ.
પણ ભૂંડું આયા પડી તું મન તો.
આ કુંડું આ પડ્યું હોય તો આવું હોય? આમ આવજો, આવું હોય, આવું ભૂંડ
એટલે હું પડે, તમે પડ્યા.
મારા ઉપર આવીને કોણ પાડ્યું?
ઈ તો ભૂંડું આયા પડ્યું હતું એટલે હું અહીંથી કૂદકું માર્યું એટલે ભોય પડ્યો તો.
એ કુંડ હોવા પડ્યું. આ એડાના પૈસા કોણ આલશે હવે મને?
તમારું બા.
તોય દોઢું બોલે હજી તો, તોય દોઢું બોલે છે પાહો.
ઓ કાઢીએ, મન છોડે, મન છોડ્યો તું.
હું તમને જ છોડે ને મારા એડો.
ઈ તો ભૂંડ આવી ગયું એટલે હું આ ઉડ્યો તો.
એટલે ભલા માણે પૂંછથી બીયો મરી ગયો, મરી હોય પૂંછથી બિયાવાનું હોય વળી.
હા, આવડા ને આવડા તો ડોળા હતા.
એટલે શું બકાવો, કોઈ પૂંડ બૂંડ ના હોય અમારે, હોય ઝાટકા મેલેલા છે હોય.
આપણે
જો આ છે ને, આ એડાના પૈસા લાવો હોય.
હું તો નહીં આલવાનું, મને તો ભૂંડો હે પડી હતી ને એટલે હું તો ઉડ્યો તો.
એટલે પૂંડ હોય સાઈડમાં જાતું, પૈસા લાય સોનો મોનો ના કોઈ નો પા હોય ઓછો નાશો.
પૈસા પૈસા કોઈ ના હોય કોઈ.
ચમ ચમ શેના પૈસા ના હોય?
અહ
આ એડો પાજો
કોઈ એરંડમ ઘોટા જ નહીં.
ખોટા જ નહીં કોમાં બતાવું. આ જો, આ માલ જુઓ તમે, આ જો ચેવડો મોટો ચેવડી તો એ પાગે છે, ફેર પાગે છે.
ઈ તો આવે જ્યારે ભાઈ વાગે હો ભાઈ.
તે વાગે ભૂંડ ભૂંડ કરીને આવીને મારા એડો ભાજી નાખ્યો હોય.
ચીવડું ભૂંડ હતું ખબર હે?
ચેવડો હતું
મોટા ને મોટી વાશો હતી, મોટી મોટી.
હવે તમારે કરતે ઊંચું હતું ને.
એટલે જ આવ્યો છું.
ચેટલો દોઢું બોલે છે આર્યો, ચોથી ભૂંડ હતું હશે અતારમ. વેલા વેલા બકાવાના ઘેર જતા રહેજો હોય.
ઈ તો હમણાં આવશે ને તને ખબર પડશે.
જો નહીં બીક લાગતી, જો જો જતા રહો.
હા, ઈ તો હમણાં જોયો તો અમે જોશા.
હા જો જો આવજો હો, અને વાહે ના પડો રાખજો. એડો ભાજીને જતા રહ્યા વળી દાદા વળી કે ભૂંડ આવે હોય, ભૂંડ પડ્યું હોય કામ કરવાનો. શિવ ભજન હતું, ભજને ભૂલાઈ દીધું ના ડોકાને નુકસાન લાવ્યું. માર તો કોરે મોરે ચાટકા મેલેલા છે, હવે ચોકણ આવે છે તારી વીઘામથી એક વીઘા, એક વીઘામાં જ મેલ્યા છે, પણ હેડો સારું છે, એક વીઘામ તો એક વીઘામ, પણ તો મેલેલા જ છે કે. આ બાદો કેવો આવે ભૂંડ જોવું વાત. હોડ શું છે? હોડ હા કૂતરા હશી. શું છે? હટ આ કૂતરા એક તો લઈ પી ગયા. મને હવે બીક લાગવા માંડી. પેલો મગલો હાસુ જ નતો કેતો. શું શું શું? હટ આયુ આયુ આયુ, બચાવો.
આ મારો બનાસકોઠો આ.